સુરતના પાંડેસરા ખાતે આવેલ રામેશ્વરમ ગ્રીન ટાવરમાં રહેતા દંપતીને છેલ્લા કેટલાક સમયથી માનસિક ત્રાસ આપતા હોવાના ગંભીર આક્ષેપ સાથે સોસાયટીના કેટલાક રહીશો વિરુદ્ધ કમિશનર કચેરીમાં અરજી આપી હતી. પાંડેસરા બમરોલી ખાતે આવેલ રામેશ્વર ગ્રીન ટાવરમાં છેલ્લા દસ વર્ષથી રહેતા દંપતીને સોસાયટીના મેન્ટેનન્સના નામે પઠાણી ઉઘરાણી અને સતત માનસિક ત્રાસ ગુજાર્યા હોવાનો દંપતીએ આક્ષેપ કર્યો છે. સોસાયટીના જ કેટલાક પુરુષો અને મહિલાઓ દ્વારા આ દંપતીને દસમા માળે ઘર હોવાને કારણે લિફ્ટ બંધ કરી દેવામાં આવે છે. પોતાની ગાડી પાર્કિંગમાં મૂકવા દેતા નથી, ગાડીમાં નુકસાન કરે છે. આ દંપતી દ્વારા પાંડેસરા પોલીસ મથકે સોસાયટી વિરુદ્ધ ફરિયાદ કરવા છતાં પણ ફરિયાદ લેવામાં આવી ન હતી. આ દંપતી પોતાના જ ઘરે જતા પણ ગભરાય છે. બે દિવસથી આ દંપતી પોતાનું ઘર છોડી બીજી બાજુ રહેવા મજબૂર થયા છે, જેથી સોસાયટીના કેટલાક લોકો સામે કમિશનર કચેરીમાં અરજી કરી હતી.
મારું નામ છે અરુણ વસંતલાલ જાદવ.
શું મેટર છે?
હું રામેશ્વર ગ્રીનમાં રહું છું. હવે મેટરમાં એવું છે કે અમને ધક્કાધુક્કી થઈને બિલ્ડિંગવાળાથી અમે ત્રાસી ગયા છે. અમે પોલીસ સ્ટેશન ગયા પણ પોલીસ સ્ટેશનમાં બી અમારી ફરિયાદ કોઈ સુની નથી. મને કીધું કે એ લોકોને લેતા હોય તો એ લોકો આવવાના છે ને, તો મેં કંઈ નહીં, મેં પછી વકીલ થ્રુ મેં કમિશનર કચેરીમાં આવેલો છું કે મારી ફરિયાદ સુને એવી મારી વિનંતી છે કમિશનર સાહેબ.
ત્રાસમાં શું કરે છે?
ત્રાસમાં મને ધક્કો મારે, દસ પંદર જણ બૈરાઓ ઘેરી વળે છે ને મને મારવા આવે છે. મારી ફેટ પકડી લીધી, મારી બૈરીને ઉપર ત્રા લિફ્ટમાં નથી જવા દેતા, મારો પાણી બંધ કરી દે છે, મારું કચરું લેવાનું બધું જેટલી જે સુવિધા છે, મારી ગાડી નહીં મૂકતા, મારી ગાડીમાં કંઈ કંઈ બી ફાડી નાખે છે, એવું બધું કરે છે. પછી કેમેરા ચેક કરવાનું તો મને કેમેરો બી નથી ચેક કરાવતા.
કોણ હેરાન કરે છે?
ને
હેરાન કરવાનું કારણ?
હેરાન કરવાનું કારણ કે એ લોકો છે ને પેનલ્ટી લગાવે છે ને પૈસા માંગે છે. મને કહે કે જબરજસ્તી પૈસા આપ, નહીં તો તને મારા એમ કે. હા, મને એમ પેનલ્ટીમાં મને એમ કહેતો હતો કે મને તને કે તું પેનલ્ટી નહીં આપે તો તને મારા. મેં કીધું પણ મારે આપવાના જ નથી તો.
ઘર તમારું પોતાનું છે?
હા, મારું પોતાનું છે, બે હજાર એકવીસથી મારું પોતાનું થઈ ગયું છે.
मेरा नाम सुजाता अरुण जाधव है। मैं रामेश्वरम ग्रीन में रहती हूँ और अ, हमारा थोड़ा वो चार पाँच दिन से हमको बहुत त्रास दे रहे हैं और हमको अ, हम मेंटेनेंस भर रहे हैं, फिर भी हमको पेनल्टी के लिए टॉर्चर करते हैं। और संडे के दिन सात आठ लेडीज आए और मुझे कुछ भी गाली दे रहे हैं और कुछ भी बोल रहे हैं, मुंह को हाथ लगाते हैं, अरे तू नहीं बोल, धक्का मार देते हैं। उन दोनों का नाम है भक्ति पांचाल और तन्वी। मैं प्रेग्नेंट हूँ तो मुझे बोलते हैं, अरे तुझे समझ नहीं आता, तेरा दिमाग नहीं चलता, गंदा गंदा लैंग्वेज भी यूज करते हैं और जाने नहीं देते ऊपर। मेरे पेट में दुख रहा था, मैंने रो दिया, फिर भी परसों के दिन मुझे ऊपर जाने नहीं दिया।
आप लोग को हैरान क्यों कर रहे हो?
वो मेंटेनेंस दे रहे हैं फिर भी पेनल्टी मांग रहे हैं। ऐसा बोलते हैं तू पेनल्टी नहीं देगा ना, ये घर में नहीं रहेगा। परसों से हम घर ही नहीं जा पाए। मेरी बेटी की दवा, मेरी दवा, मेरी बेटी की स्कूल भी जा, जा रही दो दिन से।
कितने बरस से आप रह रहे हो सोसाइटी में?
हम ये दस साल से रह रहे, पर पहले भाड़े से रहते थे, दो हज़ार इक्कीस में खुद का किया।
अभी आपको दिक्कत
हम यही चाहते हैं कि हमको ये टॉर्चर नहीं करे, पैसे दे के भी, मेंटेनेंस दे के भी टॉर्चर करे तो हम अप, अप, अपघात ही कर लेंगे ना। मेरी बच्ची है, हम सुसाइड ही कर लेंगे फिर।
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.